vadodara શહેરના સયાજીગંજ પશ્ચિમ ઝોન ટ્રાફિક શાખાની ઓફિસની બહાર baroda યુથ ફેડરેશન તથા vadodara ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે પતંગના દોરાથી બચવા ટુ વ્હીલર વાહન ચાલકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં આગામી ઉત્તરાયણના તહેવારમાં પતંગના દોરાથી અનેક લોકોને ઈજા થાય છે. આ ઘાતક પતંગના દોરાથી લોકોના જીવ બચાવવા માટે baroda યુથ ફેડરેશન તથા vadodara ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે નગરજનોમાં જાગૃતિ હેતુસર vadodara સયાજીગંજ પશ્ચિમ ઝોન ટ્રાફિક કચેરીની બહાર ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ ઝોન ટ્રાફિક શાખાના A C P D M Vyas, traffic P I, ટ્રાફિકના જવાનો, baroda યુથ ફેડરેશનના સભ્ય જય જોશી ઉપસ્થિત રહ્યા હતા અને સેફ્ટી માસ્કનું વિતરણ કર્યું હતું.
અ, રાષ્ટ્રીય માર્ગ અ, સુરક્ષા માસ ચાલી રહ્યો છે અને એની ઉજવણ ઉજવણી અંતર્ગત અ, police દ્વારા અલગ અલગ અવેરનેસના કાર્યક્રમો થઈ રહ્યા છે. જે અનુસંધાને આજે અ, baroda યુથ ફાઉન્ડેશનની સાથે મળીને અમે આ સ્કાર્ફના વિતરણ કરી રહ્યા છીએ. આ સ્કાર્ફના કારણે જે અમે અગાઉ સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યું હતું બાઇક ઉપર, જેનાથી પતંગની દોરીથી બચી શકાય, તે જ રીતે આ સ્કાર્ફ છે, એ સ્કાર્ફ પણ લોકોને અમે ગળામાં લગાવી આપીએ છીએ, જેના કારણે કોઈ અચાનક દોરી આવી જાય તો એમને કોઈ નાની મોટું નુકસાન ન થાય અને કોઈ અકસ્માત ના થાય તેના માટે.
ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને અ, દોરાથી બચવા માટે સેફ્ટી સ્કાર્ફનું વિતરણ આજરોજ ટ્રાફિક શાખા સયાજીગંજ, એટલે કે એ ડિવિઝન, ડી ડિવિઝનની જે ટ્રાફિક શાખાની police છે, એસીપી સહિત સા- સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું.
ઓકે, કેટલા સ્કાર્ફ વિતરણ કર્યા છે?
આપણે આજે બસોથી વધારે સ્કાર્ફનું વિતરણ કર્યું છે.
સ્કાર્ફ વિતરણ કરવાનું કારણ?
સ્કાર્ફ વિતરણ કરવાનું કારણ એક જ કે આવનારો જે તહેવાર છે ઉત્તરાયણનો, એમાં દોરાથી બચવા માટે, કે દોરા તમારા ગળામાં ના વાગે અને લોકોને કોઈ જાનહાનિ ના થાય, એ માટે આપણે આ સ્કાર્ફ વિતરણ એક સેફટી તરીકે એનું વિતરણ કર્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.